ના હવે પેકિંગ તો ખાવામાં પેકિંગ થઈ જાય.
આ વખત અમારે કેરી નહીં લેવી પડે. શું કેવું રાજ?
એક આંબો છે નથી કે બગીચો. બસ હવે ફોટા પડી ગયા, હવે નીકળો હવે. હા નથી લેતા. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય માતાજી બધાને. તો આજનો વ્લોગ આપણે ચાલુ કર્યો છે. 2-3 દિવસથી લગ્નમાં હતા, થાકી પાકીને હવે પાછું જવાનું છે સુરત. તો તૈયારી હાલે છે. કિંજલ એના કામમાં છે, રસોઈના અંતિને, એટલે હું વળી ગયો, હું કાલો આજ હું વ્લોગ ચાલુ કરું ગામડા. તો આપણા માટે આજ અડદિયા બને છે. ત્યાં તો અમે અડદિયા ખાધા નથી, હું કાંઈ અહીંયા ગામડેથી લેતા જઈએ, થોડા ગામડામાં ટેસ્ટ કરીએ, કેમ કે ગામડા જેવું ત્યાં તો મળે નહીં. કમ્પ્લીટ થઈ ગયું એમ ને?
કમ્પ્લેટ સાંજે કરી બાપુ.
હા, તો આપણા 50% અડદિયા કમ્પ્લીટ. ચાહણી બનાવવાની છે હવે. મસાલો ને બધું મિક્સ કરી નાખ્યું છે. એ શું હે?
ફૂટ.
હુંઠ.
છૂટ
આમાં શું મિક્સ કર્યું? ખાલી અડદ લોટ છે ને?
હા.
એ નહીં, અડદિયાને ખાલી અડદ છે ને લોટ, અડદ બીજું
અડધનો લોટ, બીજું ઘી.
નહીં, બીજો લોટ એ કઈ નો આવે ને?
નહીં નહીં, કોઈ લોટ નહીં. અડધ એક જ અડધનો લોટ, એક જ એક જ એક જ એક જ, કોઈ વસ્તુ નહીં. ઘી આવે, મસાલો, દૂધ આવે.
ઘી ને દૂધ, બરોબર. ખાંડની સાહણી અલગથી કરવાની.
એ ચાણી અલગ કરવાની.
બસ હવે સાંભળે જ છે બાપુ. લોટનું કમ્પ્લીટ થઈ ગયું, મસાલા ને બધે.
કેટલી ખાંડ હતી?
2.25.
હવે 2 કિલો,
લોટ
2 કિલો
લોટ બે.
એને હારવાર નાખવાની એમ ને, ખાંડ ને લોટ ને.
હા, બસ એ હા, એ સરખું થાય.
બધા હરખું થાય. કિલો કિલો હોય બધું, ખાંડ કિલો હોય, કિલો લોટ હોય, કિલો ઘી હોય, એ રીતે 2 કિલો 2 કિલો ખાંડ થાય, 2 કિલો ઘી થાય.
હા હા, હરખું હરખું લેવાનું, જેટલો માલ હોય એટલો સામે ખાંડ લે.
આ ત્રણ વસ્તુ હરખી હરખી આવે, ઘી ને લોટ
હા
ને ખાંડ, એ ત્રણેય હરખી જ આવે.
બરોબર.
પછી મસાલો એટલો નાખીએ પણ આપણે એ 100 ગ્રામ આવે, 100 ગ્રામ મસાલો આવે એમ કોમન.
હા, એ તો સાહણી નખાય છે અડદિયામાં.
ચલો,
2 કિલો ઘી,
હા, 2 કિલો ઘી, 2 કિલો ખાંડ.
7-8 કિલો થઈ જાય એમ ને અડદિયા.
કેટલા 100 ગ્રામ આવશે ખાંડ?
હા, હવે આમાં હિસાબ કરી લો ને બધું.
હાલો, તો આપણા અડદિયા થઈ ગયા તૈયાર,
લે, કેરીના ઢાંકણ થઈ ગયા ને.
ચોકીમાં નખાઈ ગયા. હવે શેકા મારવાના રહ્યા ને?
હા, શેકા કાઢે.
ચક્કરમાં ભાઈ પેકિંગ કરવાનું હોય ને ભરવું હોય ખાંડ.
ના હવે પેકિંગ તો ખાવામાં પેકિંગ થઈ જાય.
હવે તે હા, દરેક વાર.
પેલું બે
શાકભાજી આવી ગયું. શું છે? વાલોર, વાલ,
ભાઈ રીંગણા, લહણ,
રીંગણા, લહણ ક્યાં હે?
ડુંગળી.
સારી
બધું છે ને.
લીલું લસણ,
વાલ વાલર વાલ, ડુંગળી, લહણ, રીંગણા, હરી કોણ હિંગુ રેડી.
ફરી કોણ હિંગુ. એ નથી લઈ જવાનું.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? તો આજે તો છે ને રાજ્ય વ્લોગની શરૂઆત કરી હતી, એટલે મારે કાંઈ ટેન્શન હતું નહીં. અને સવારમાં શું કહેવાય કે હું થોડીક દોડાદોડીમાં હતી, કેમ કે મમ્મી ગયા હતા બહાર અને અમારે આજે નીકળી જવાનું છે, કેમ કે રાજને રજા નથી મળતી. જો કે ત્યાંથી હોતા ને એક બે કોલ આવી ગયા છે, તો આજે નીકળી જવાનું છે ને મમ્મી ગયા હતા બહાર, એટલે પછી રસોઈને એમાંય ભેગા અડદિયા બનાવવા આવ્યા હતા, તો અડદિયા એક સાઈડ ચાલુ હતા ને એવું બધું હાલતું હતું, એટલે હું ફ્રી જ નથી. તો બસ હમણાં ફ્રી થઈ છે અને અમે હું રાજ છે ને એક ફટાફટ વાડાની વિઝિટ કરવા આવ્યા. કારણ તમને બતાવીએ, કેમ કે દિવાળી આપણે આવ્યા હતા ને ગામડે, ત્યારે શું કહેવાય કે આ વરસાદના લીધે વાળો છે ને અહીંયા ગરાય એમ હતું નહીં, એટલે અમે અંદર નતા આવ્યા.
હાલો તમને બતાવીએ. હા,
તો અત્યારે છે ને આપણે ગરાય એમ છે, તો આપણે છે ને વાડાની વિઝિટ કરાવીએ. અમારો વાડો મસ્ત છે, બધું લીલું લીલું વાવેલું છે. તો ચાલો હું પહેલાં તમને એ બતાવી દઉં. તો અહીંયા હું રાજ વાવેલું છે એ તમારે કહેવાનું છે, કેમ કે મને તો એટલો આઈડિયા નથી.
જો નામ મને નથી આવડતું, આ ફૂલ છે.
લે લે લે, આ હું
પણ આ મેં પહેલી વાર જોઈ આમ તો.
આ હું રાજને કહું છું કે વાડાની વિઝિટ તમારે કરવાની છે, કેમ કે આમાં અમુક અમુક વસ્તુની ખબર હોય મને, અમુક અમુક ન ખબર હોય. ત્યાં એ ખુદ એમ કહે છે કે નામ નથી આવડતું મને.
આ જો બતાવ બતાવ બતાવ. જો આ છે ને મેં જોયેલા પહેલી વાર. અને ને અત્યારે આપણી પાસે
નકર મમ્મીને બોલાવી આવીએ, મમ્મીને ખબર હોય બધી. હા, મમ્મીને એટલો ટાઈમ નથી કા, એ અંદર એ બધું ભરે છે.
આપણે
આમાં હાલા હે કે
હા હવે તો એ બાજુ તો બરોબર.
આ શું છે?
ઈ રીંગણી છે, આ એની ખબર છે.
હાલો, આ તો રીંગણી છે, આ તો રાજને ખબર છે.
આમ જો આ બાજુ
આ શું છે?
એ અત્યારે ફૂલ ખરી જાય. આંબો આંબો આંબો, આમાં આંબાના ફૂલ.
આંબો છે?
આ
તો તો કેરી ખાવાની થાય કે શું થાય?
જો આ ઝીણી ઝીણી જો દેખાય,
હા, એટલે હાથ આમ રાખો તો દેખાય ને.
જો દેખાય.
હા જોરી. તો આ વખત અમારે કેરી નહીં લેવી પડે. શું કેવું રાજ?
એક આંબો છે, નથી ક્યાં બગીચો.
રાજ એમ કહે કે એક આંબો છે, નથી કઈ બગીચો.
કેરી નહીં લેવી પડે.
બગીચો લઈ લો, બીજું તો શું હોય.
હા તો એ વાત સાચી.
કઈ નહીં, હાલો આગળ જાય, આપણી પાસે ટાઈમ નથી, લેટ થાય છે. અહીંયા આ શું છે?
ત્યાં ખડ જ છે.
એ તો મને ખબર છે, ખડ છે એ તો.
હોય તો વાંધો નહીં,
આ આપણી ડુંગળી, કેમ કે આની તો મને ખબર છે હો.
તો વાંધો નહીં.
હા,
નહીં ગાજર છે,
શું ગાજર છે?
આ ડુંગળી છે,
આ આપણી ડુંગળી. હવે આ કેનું હોય ને એ મને નથી ખબર.
આ ચણા છે, આ ચણા છે.
ને આ
પછી તો મને નથી ખબર, એ લગભગ વાલોર કે પાંદડી કે એવું કઈ છે.
ઓલી તો પાલક છે કે શું છે?
હા પાલક નહીં, મૂળા છે.
હા, મૂળા છે, પાલક નથી, મૂળા. પછી ઓલી બાજુ આ લીલું લસણ અને ધાણા ભાજી છે કા? લીલું લસણ ધાણા ભાજી. ઓલી એક નારિયેળી.
હા એ
હા, ને આમાં અડધું ફરધું મને ખબર નથી, એટલે એ તમને જેને ખબર હોય ને અમને કોમેન્ટ કરી દેજો. કેમ કે હકીકતમાં મને સિરિયસલી એમાં એવું છે કે આ શું કહેવાય કે કોઈ દી વાડિયું જોયું ન હોય ને એટલે ખબર ન હોય.
ચાય વાલો છે.
હું હા, આમાં વાલોર ને છે. આપણી લીંબુડી ક્યાં છે? એ ક્યાં? એટલે
હા, મને શું પૂછે, જાઓ લીંબુડી અહીંયા છે, એક લીંબુડી ક્યાં છે?
આમાં હલા હે કે
હા
એ રહ્યું, અહીંયા રહ્યું લીંબુ, પણ નાનું છે હો.
હા,
આમાં મોટા મોટા લીંબુ થાય હો, આવડા આવડા. મારા સાસુ એ અમારા ઘરે લીંબુનું અથાણું આમાંથી જ બે કેટલી વખત બનાવ્યું.
આપણે અથાણું ઘરે છે, આનું જ છે, આ લીંબુનું જ છે.
હા, મસ્ત. બધાય તોડી લીધા બધાય.
એરિયા અંદર છે, જો બતાવું.
છે
હા, જોરિયા જો
મમ્મી આવ્યા, મમ્મીને બોલાવો.
જારિયા દેખાય.
હા, ન્યાથી ગરકીને આવ્યા. જાઓ તો મમ્મી પાસે.
આ આપણી બદામ છે, પછી નાનકડી એવી નારિયેળી, પછી ડુંગળી, લસણ મિક્સ છે, પછી મેથીની ભાજી.
હા, બીજો વાળો છે ને બતાવો આમ. ઓલી બાજુ તમે બતાવો. ઓલો બીજો વાળો છે ને ઈ આખો વાં સુધીનો આમ ઠેઠ દેખાય ઓલા મકાન
આ બીજો વાળો
મરીથી દોડવા છે.
ન્યા સુધીનો અમારો છે.
શું છે?
આ કાવા, આનો કાવો થાય.
કાવો થાય એનો.
હા, મરીથી.
મરેઠી સારું છે કીધું.
હા, બીજો બે
શું લઈ આવ્યા મમ્મી?
ન્યા કોણ કાવો પીહે? કોઈ નહીં કાવો પી.
એ તો ઈ શરદી માટે છે.
તે કઈ રીતના આનો કાવો બને? ક્યાં આનો કાવો બને?
એને ભૂકી નાખીને. હા, જો આ આખું ઝાડવાનું પાડ લે. ઝાડવામાં આખું ઝાડવું જો આખું.
હા, તે કઈ રીતના બનાવવાનું?
હવે એમાં
પાણી નાખી ઉકાળ લેવાનું, કોફી નાખી.
કાપી નાખી, ટીકડી નાખી ને પછી તુલસી પાન હોય તો આ ને લીંબુ લીસું હોય ને કાપી નાખી નિમક ને
કઈ નહીં.
મમ્મીએ પાછી જો ભાજી તોડી.
બનાવી નાખે.
તાંજરિયાની હે કે?
હા, તાંદરિયાની ભાજી તો
હા, ધાણા ભાજી તોડી લાગે આમ જોઈએ.
એક સોલો છે.
હા, કાલ બનાવી નાખવાની આપણે ઘરે તો.
હાલો હાલો, હવે અત્યારે મોડું થાય છે.
હું કોણ આવે બરકાવાની.
હા, હાલો, કેટલા વાગી ગયા છે?
શું લ્યો? હા, બસ હવે ફોટા પડી ગયા, હવે નીકળો હવે. હા, નથી લેતા.
આયા.
બગીચામાં આવ્યા નથી, ફોટા પાડવા નથી. તમારે બીજું કઈ કામ છે?
આ કાવાનું પડે, આ કાવા, આ શરદીનો,
મોરા નોખા કરી નાખ્યા, મંજુએ નોખા કર્યા, અમે કઈ નથી કર્યું.
અને શરદી હોય ને મટી જાય. આ કાવો કરવાનો. મરીઠી છે, મરીઠી.
મરીઠી.
ઠેલા ભરાઈ ગયા આપડા. કેટલા? 1 2 3 4 5, હા, 5 ઠેલા થયા. હાલો, હવે કેટલા? 5:45 થયા છે. નીકળવાનું છે 6 વાગે, કેમ કે 8 વાગ્યાની બસ છે. જોકે શું કહેવાય કે ઉપાધિ નથી, અમે મોટી ગાડી લઈને જ જઈએ છીએ, એટલે કેશો તમે અડધી પોણી કલાકમાં પૂગી જ જાહું એમ. એટલે કાંઈ ટેન્શન છે નહીં કે અહીંથી રિક્ષા ગોતવાની, મોટી ગાડી લઈને જાહું એટલે આગળ બધો સામાન ભરી દઈએ ફટાફટ. અને હવે છે ને બસે જઈને આપણે મળીએ.
કેશોદમાં પૂગી ગયા. હું ખાવી કે પાણીપુરી?
ખવડાવો તો ખાવાની જ હોય ને.
ઓલી કઈ દેવનારાયણની ને 400 કે મળે તો વહી ગયું આગળ.
તો આપણે છે ને કેશોદ પૂગી ગયા છે ને હજી છે ને બસ આવવાની અડધી પોણી કલાકની વાર છે. તો હવે હું તો અહીંયા ફોર વ્હીલમાં જ બેઠી છું અને રાજ ને એ લોકો છે ને અહીંયા બહાર ઊભા છે. કેમ કે શું કહેવાય કે હજી અડધી પોણી કલાકની વાર છે, તો એટલી ઘડી ટાઈમ તો મતલબ એમ કે ક્યાંક તો કાઢવો ને. તો મેં વિચાર્યું કે હું બ્લોગ ચાલુ કરી દઉં અને બસ હવે બસ આવે ને એટલે બધું સામાન ચડાવી દે, કેમ કે સામાન હોતાનું વધુ છે. અને જો આપણો કેશોદનું ટ્રાફિક, અહીંયા સુરત કરતા તો ઓછું ટ્રાફિક થાય. આપણા સુરતમાં તો બહુ જ ટ્રાફિક થાય. માં અમારી ઓફિસ ક્યાં ગઈ? ક્યાંક હતી તો ખરી, હવે ખબર નહીં ક્યાં હોય. કઈ નહીં, તો રાત છે ને ઓફિસે જઈને પૂછે એવા હજી અડધી પોણી કલાક પછી બસ આવશે. અને આ છે મારી દવા વોમિટિંગની, કેમ કે હું બસમાં બેહું પછી મને વોમિટિંગ થાય એટલે મારે દવા લેવી જ પડે. તો કંઈ નહીં, ચાલો હવે આપણી બસ આવી જાય ને પછી સામાન મૂકવાનું ફટાફટ. એટલે શું કહેવાય કે એક ભાઈ બીજા છે તો એ સામાન ને એવું બધું ચડાવી દઈને આવે. પછી આ ગાડી હવે અમે લઈને તો આવી ગયા, પણ હવે કોકને લઈને પાછી ઘરે તો જાવી જોઈએ ને. એટલે એક ભાઈ આવ્યા છે રાતને, શું કહેવાય કે પછી લઈને એ વયા જાહે ગાડી અને ઘરે મૂકી આવશે. તો કઈ નહીં, ચાલો હવે આપણી બસ આવી જાય એટલી જ વાર છે. તો રાત છે ને બહાર ગયા હતા ને તો ત્યાંથી આ વેફર લઈને આવ્યા. મારી મોરી વેફર લઈ આવ્યા કે
લઈ આવવા જોઈએ ને.
લઈ આવ્યા? હવે ક્યારે આવશે આપણી બસ?
બસ હજી 8 વાગી જાય એટલે કલાક વહી જાય હજી.
કઈ નહીં, સારું, ત્યાં સુધી વેફર ખાય.
વેફર ખાવ ને મોજ કરો, બીજું તો હું.
ઓકે, આપણી બસ છે ને ક્યારની આવી ગઈ, કેશોદથી બેસી ગયા ને અત્યારે તો વીરપુર પહોંચી ગયા ને આપણી હોટલમાં છે ને સ્ટોપ કર્યો તો ત્યાં બેસી ગયા ને જો અત્યારે છે ને નાસ્તો કાઢ્યો છે. તો નાસ્તામાં છે આ ચવાણું ને I think કંઈક ઢેફલી બેફલી હતી કા, અહીંયા રહી ઢેફલી, મોનથાળ, રાજે રાતમાં ડુંગળી બુંગળી બધું લઈ લીધું.
મોહનથાળ.
અને આ છે આપણી મોરી વેફર, આ મારે ખાવાની છે. કા રાજ, નાસ્તો કરી લેવો કે?
હાલો બધા, તો ભૂખ લાગી પછી સુઈ જાય, પછી ડાયરેક્ટ સુરત.
હા હા, તો કઈ નહીં, ચાલો હવે છે ને આપણે શું કહેવાય કે નાસ્તો કરી લઈએ, કેમ કે નાસ્તો કરીને પછી સુઈ જાવું ને ડાયરેક્ટ સવારે જ પડશે. તો હવે આ બ્લોગ છે ને આપણે ઘણો લાંબો થઈ ગયો હશે, તો આને હું એન્ડ કરી નાખી. તમને બધાને પસંદ આવ્યો ને બ્લોગ તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળશું આવતીકાલે, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાય, ગુડ નાઇટ.